lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 24/4/2025 ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી પીળી રાઈ માથા પરથી 7 વાર ઓવારી અને 4 રસ્તા પર અથવા વિરાન જગ્યામાં ઉડાવી દેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા માણસો સાથે સંબંધો વધારવા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરના વડીલ, પિતા, દાદા, મોટા કાકા આવા વ્યક્તિઓના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ છે ને આજે દમાના દર્દીને દવા અપાવવી જોઈએ. જેને દમ થયો હોય, શ્વાસ રૂંધાતો હોય ને એવા માણસને આજે તમારે દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સ્ત્રી સાથે જમીન મિલકતની લડાઈ આવે તો બચવું જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દૂધમાં ચપટી હળદર અથવા કેસર નાખીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પક્ષીને હાનિ પહોંચાડતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે જીવનના અઘરા કામ કોઈ જાણકારની સલાહ લઈને શરૂ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચ કરવા નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘરના બાળકોના કામકાજ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાતચીત દરમિયાન કોઈની પણ સાથે અપશબ્દ બોલવા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પીળા વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક પીળો રૂમાલ સાથે રાખીને દિવસ પસાર કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાવાનાની થાળીમાં ભોજન એઠું રાખતા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી.
પીળા ફૂલથી વિષ્ણુનું પૂજન કરવું અથવા પીળું વસ્ત્ર દાન કરવું. શું નથી કરવાનું? મિત્રો, સાંજના સંધ્યાકાળના સમય પછી ઘરમાં કચરો વાળવો નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ચણાની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો કરતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે કેળને પાણી પાવવું જોઈએ. કેળાનો છોડ હોય ને એને પાણી પાજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપનો જે ભૂતકાળ છે એને યાદ કરીને દુઃખી નથી થવાનું. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના ધંધાકીય કામોમાં જે અટકાવ છે તેના માટે ઘરના વડીલોના સલાહ સૂચન લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં પડતા નહીં. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પીળું ફૂલ પોતાની પાસે રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે તમારે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.